શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા ભુજમાં shobhayatra નીકળી. ભુજમાં નીકળેલ શોભાયાત્રાને પ્રસ્થાન ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત, સદગુરુ સ્વામી શ્રી હરિદાસજી, સદીય સ્વામી શ્રી દેવકૃષ્ણદાસજી, સંત કોઠારી શ્રી દેવપ્રકાશદાસજી, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, નગરપાલિકાના ચેરમેન શ્રી મહીદીપસિંહ જાડેજા, સલાહકાર રામજીભાઈ વેકરિયા, પાર્ષદ ખીમજી ભગત વગેરે મહાનુભાવોએ ભગવાન શ્રી રામનું પૂજન કરી ફૂલોથી વધાવી સ્ટાર્ટ આપ્યું હતું. ભુજના મુખ્ય માર્ગો પરથી રથયાત્રાનું ઠેર ઠેર ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જુદા જુદા ત્રણ રથો સાથે દરેક પ્રકારના વાજિંત્રો અને બેન્ડ પાર્ટી સાથે જય શ્રી રામના ઉદ્ઘોષ સાથે ભક્તિગીતોની રમઝટ બોલાવતા હજારોની સંખ્યામાં ભક્તો નજરે પડ્યા હતા. આ પ્રસંગે માંડવી, અંજાર, રાપર પ્રસાદી મંદિર અને ગુરુકુળના સંતો, કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની બેન્ડ પાર્ટીએ આકર્ષણ જમાવ્યું હતું. નગરયાત્રા જ્યારે ભુજ મંદિર પહોંચી ત્યારે દીપોત્સવ ઉત્સવ અને મહાઆરતીએ દીપાવલી પર્વનો માહોલ સર્જ્યો હતો. આ પ્રસંગે ભુજ મંદિરના મુખ્ય વહીવટી કોઠારી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા, ટ્રસ્ટીઓમાં લાલજીભાઈ વરસાણી, શશિકાંત ઠક્કર, દેવશીભાઈ હિરાણી, અનિલભાઈ બાવા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર નગરયાત્રા આયોજનમાં કોઠારી સ્વામીઓમાં શ્રી ભક્તિપ્રકાશદાસજી, હરિપ્રસાદદાસજી, સંતશ્રીઓમાં ઘનશ્યામનંદદાસજી, સંત જીવનદાસજી, ભંડારી કોઠારી સ્વામી શ્રી પુરુષોત્તમદાસજી, દિવ્ય સ્વરૂપદાસજી, વિદ્યાર્થી સંતો, કચ્છ નારાયણ દેવક યુવક યુવતી અને મહિલા મંડળે સમગ્ર નગરયાત્રાને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
આજે સમગ્ર ભારત અને વિશ્વ રામમય છે, આનંદમય છે. અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ આજે બિરાજમાન થયા છે, જેનો આનંદ અને ઉત્સાહ છે. ભુજની અંદર પણ આપણે જોઈ રહ્યા છીએ કે ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા અનેક રામ ભક્તોની ઉપસ્થિતિની અંદર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્ય મહંત સ્વામી અને અન્ય સંતોની ઉપસ્થિતિ છે. અનેક લોકોની ઉપસ્થિતિની અંદર આ સતત બે કલાક સુધી shobhayatra ભુજ નગરમાં પ્રસ્થાન કરશે. હું સૌને આજના પ્રસંગે ખૂબ મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું. બોલો જય જય.
સ્વામી, ઐતિહાસિક ક્ષણનું જે સ્વામિનારાયણ મંદિર પણ સહભાગી થયું છે.
સ્વરૂપે ભુજમાં.
નરનારાયણ દેવની,
જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ. સાથે જણાવવાનું કે આજે રામચંદ્ર ભગવાનની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે અયોધ્યામાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈના માર્ગદર્શનથી કરવામાં આવ્યો છે, ત્યારે આજે ભુજમાં સૌ ભક્તોને આનંદ સાથે ખૂબ ઉત્સાહ છે.
રામચંદ્ર ભગવાન કી, આજ કે આનંદ કે. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, ભારત માતા કી.
ઉત્સાહ સાથે ભુજ મંદિર દ્વારા ભવ્યથી ભવ્ય રામચંદ્ર ભગવાનનો ભવ્યથી ભવ્ય રથયાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો યોજવામાં આવ્યો છે.
ધન્યવાદ. તમારો ઉત્સાહ, ઉમંગ, આજે આપણી ભાવના અને શ્રદ્ધા ભગવાન શ્રી રામના ચરણો અર્પણ કરવાનો દિવસ.
એની સાથે સાથે આપ સૌ નિહાળી રહ્યા છો કે સમગ્ર કચ્છની જનતાને કેટલો ઉત્સાહ છે કે અયોધ્યામાં વર્ષોની જે જનતાને પ્રતીક્ષા હતી એ પ્રતીક્ષાની ક્ષણ આજે પૂર્ણ થઈ છે, ત્યારે સમગ્ર જનતાને, ભુજ તમામ જનતાને આજે જે ઉત્સાહ છે જોઈ જોઈ રહ્યા છો.
શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ, પૂજ્ય મહંત સ્વામી, પૂજ્ય ઉપમાન સ્વામી, પૂજ્ય જાદવજી ભગત, મોટેરા સંતો, એમનો એક સંકલ્પ કે ભગવાન શ્રી રામ અયોધ્યામાં પાંચસો વર્ષ પછી પધાર્યા હોય એની ખુશિયાલીમાં આપણને પણ આ નગરજનોની સાથે આપણે ભગવાન શ્રી રામની નગરચર્યા, નગર યાત્રા એ કરવાનો આપણને સંકલ્પ કરવાનો છે.
એની સાથે સાથે આજે કચ્છમાં સમસ્ત જનતા એક સાથે રથયાત્રા, રામ રથયાત્રામાં જોડા જોડાવા જોડાવાનું છે. બસ, તો આ સૌ જનતાને અમે આહવાન કરીએ છીએ કે રથયાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે, તો આ રથયાત્રા દર્શન કરવા માટે સમગ્ર જનતા ભાવ વિભોર થઈને દર્શન માટે આવે આવે.
તો પૂજ્ય મહંત સ્વામીએ આપણને સૌને એકત્રિત કર્યા છે. આજે જ્યારે ચારે બાજુ નજર કરીએ ત્યારે ગુરુકુળના વિદ્યાર્થીઓ, શહેરના જનો.
અર્જણભાઈ, ખાસ કરીને ઐતિહાસિક ક્ષણ આવી ગઈ છે. સ્વામિનારાયણ મંદિર મંદિર દ્વારા પણ સહભાગી થયું છે રવાડી સ્વરૂપે. શું છે આજનું આયોજન?
ભારતના સનાતન ધર્મના ઈષ્ટદેવ, હિન્દુઓના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ રામ ભગવાનની આજે અયોધ્યાની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ગઈ. એના ભાગરૂપે સમસ્ત ભારતની અંદર હિન્દુ સમુદાય, સનાતન ધર્મના સૌ માનનારાઓએ ઉત્સાહભેર ઉજવી રહ્યા છે. એના ભાગરૂપે મારા ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામી ધર્મનંદન સ્વામી, કોઠારી સ્વામી દેવપ્રકાશ સ્વામી, દેવ જાદવજી ભગત સૌ સાથે મળી આજે આ શોભાયાત્રાનું આયોજન કરેલ છે. એના ભાગરૂપે સમસ્ત કચ્છમાંથી સૌ સનાતન પ્રેમીઓ સાથે જોડાણા છે. થોડી જ વારની અંદર મહંત સ્વામીના વરદ હસ્તે આ શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવશે. તો આજના ઘડીએ સૌ દેશવાસીઓને ભગવાન શ્રી રામના ખૂબ જય સિયારામ. આપણે સૌ આપણા વડીલોના જે મળેલા ઈષ્ટદેવ જે છે, આપણા બાળકો અને આપણા પેઢી દર પેઢી સનાતન સાથે ચુસ્તતા પ્રમાણે ભગવાન શ્રી રામની આરાધના કરે, દેવા આશીર્વાદ વર્ષોથી ભારત ઉપર રહ્યા એવા ને એવા આશીર્વાદ ભગવાન શ્રી રામના રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના.